બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકામાં મંડળીમાં લોન કૌભાંડનો મોટો પર્દાફાશ. વિવિધ ખાતેદારોના નામે ખોટી સહીઓ કરી લોન ઉપાડી લીધાના આક્ષેપ સાથે રજૂઆત. ખાતેદારની જાણ બહાર ઓગડ તાલુકા વિધા વિભા નેસડા મંડળી ચેરમેન અને મંત્રીએ લોન ઉપાડી લીધી. ઓગડ તાલુકાના વિભા નેસડા મંડળીમાં અનેક લોકોના નામે ખોટી સહીઓ કરી બેંકમાંથી લાખો રૂપિયાનું લોન કૌભાંડ કરવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું છે. બે લાખથી લઈ ચાર લાખ સુધી લોન અનિયમિત રીતે મંજૂર કરી પચીસ લાખની છેતરપિંડી આચરી. કાંકરેજના બુકોલી ગામના ખાતેદારોની ઓગડ તાલુકાના વિભા નેસડા મંડળીમાં લોન થતાં અનેક તર્ક વિતર્ક. બેઠકના બેંકના કેટલાક કર્મચારીઓની મદદ અને સંડોવણીનું પણ પ્રાથમિક રીતે અનુમાન. ઘણા ખાતેદારોને તો તેમના નામે લોન પણ લેવાઈ છે તે અંગે ખબર પણ નહોતી. રકમ સીધી જ કૌભાંડ કરતી ટોળકીઓના લોકો દ્વારા ઉપાડી લેવામાં આવી. લાખો રૂપિયાનું કૌભાંડ લઈ ખાતેદારોએ ડીસા નાયબ કલેક્ટર અને થરા પોલીસ મથકે કરી રજૂઆત. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, news sixteen Gujarati.
બુકેલી આર કોઈ જેલવાડા બે લાખ લોન પડી ગઈ છે.
હમ
અમે કોઈ સહી કરી નહીં, કોઈ જાણતા નહીં.
તમારે જમીન ક્યાં આવી બોલ?
બુકેલી.
અને તમે સહી કઈ કરી હતી?
ના.
કેટલી લોન ઉપડી છે?
પચીસ લાખ, બે લાખ.
બે લાખ તમારા.
બે લાખ ઉપડ્યા તમારા નામના.
આમાં ના બે લાખ.
અને બધા થઈને કેટલા ઉપડ્યા?
પચીસ લાખ.
મારો ગામ બુકેલી, અમારું ગામ શેખલા અને બે લાખ લોન ઉપડી. અમારી સહી નહીં અને અમારી જમીન બુકેલી.
તમારી જમીન ક્યાં આવી બોલ? તમે ક્યાંય સહી કરી હતી?
ના, ચોય નહીં કરી.
અને કેટલા લોન ઉપડી ગઈ?
બે લાખ.
અને બધા થઈને કેટલા ઉપડ્યા છે?
પચીસ લાખ.
તમારું નામ?
ઈસાબેન.
બુકો બુકોલી, અમારું ગામ શેખલા અને અમારા માથે બે લાખ રૂપિયા લોન ઉપડી છે. અમારી કોઈ સહી નહીં, અમે જાણતા નહીં.
તમારી જમીન ક્યાં આવી છે?
બુકોલી.
તમારું નામ છે જમીનમાં?
હોય.
તમે સહી કરી હતી કે
ના.
મારું નામ છે નરેશજી જગમાલજી બુકોલિયા. મારું ગામ છે બુકોલી અને આ અમારા કાકા છે વસંતજી શંકરજી. તેમની જમીન ઉપર લોન થઈ છે. તેમાં વારસાઈમાં પચીસથી છવ્વીસ નામ છે, છતાં તેમની મતલબ કે કોઈની સહી નથી કે એમની બહેનોની કોઈની સહી નથી, છતાં એમને થરાની બનાસ બેંક દ્વારા અને વિભા નેહડાની મતલબ કપાસ વિભા નેહડાની મંડળી એમણે જે લોન આપી છે કઈ રીતે કરી છે કોઈની સહી વગર?
અને કેટલી ઉપાડી છે?
પચીસ લાખ રૂપિયા લોન ઉપડી છે.
કઈ રજૂઆત કરી?
રજૂઆત કરી, શિહોરી ગયા હતા પોલીસ સ્ટેશનમાં, તો અમને એવું કીધું કે થરા પોલીસ સ્ટેશનમાં લાગે, તો અમે થરા પોલીસ સ્ટેશન ગયા છે, તો ત્યાં મતલબ કે ત્યાં અરજી કરી છે, પણ ત્યાંનો હજુ કંઈ ઉકેલ આવ્યો નહીં.
અમારું ગામ બુકોલી, વસંતી શંકરદી, વિભાનેહડા મંડળી થરા બેંકે લોન કેવી રીતે આલી અમને કોઈ ખબર નહીં. અમારી કોઈ સહયું નહીં, અમને કોઈ જોણ નહીં, અમારી કોઈ સંપત્તિ નહીં. અમારો પચીસ છવ્વીસ નોમ છે જમીનમાં, મારી બેનું છે નવ.
લોન કેટલી લીધી?
એમની કોઈની પણ સહી નહીં. પચીસ લાખ લોન લીધી છે.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
રજૂઆત કરી શિવરી પોલીસ સ્ટેશનમાં, શિવરી કે થરા પોલીસ સ્ટેશનમાં જો.
હમ હમ
હવે એ શું રજૂઆત કરી છે કોઈ માહિતી નહીં.
બેન ગામ પેદરમાળા.
તમારી જમીન ચો આવેલી છે?
આમાં તમે બુકુલી આવી, એમાં ચાર લાખ રૂપિયા ઉપડી જાય મારા નામે.
તમારા નામના ચાર લાખ ઉપડ્યા છે.
હા, બધા થઈને પચીસ લાખ રૂપિયા ઉપડ્યા.
બધા થઈને કેટલા ઉપડી ગયા છે? અને તમે કઈ સહી કરી હતી?
ના સાહેબ, નહીં કઈ સાહેબ.
પૈસા એમના ઉપડી ગયા?
હા, એમને એમ પડ્યા.
અમારું વાયડ અને જમી અમારી બુકોલી હતી.
હમ
બે લાખ રૂપિયા લોન ઉપાડી.
તમે સહીઓ કરી હતી?
અમે અમે કોઈ સહી કરી નહીં કરીને.
અને તમારું નામ છે જમીનમાં?
હા, અમારું નામ છે.
કેટલા ઉપડી ગયા છે?
બે લાખ
અને બધા થઈને કેટલા ઉપડ્યા છે?
પચીસ બધા લાખ.
મારું નામ ભાવનાબેન, ગોમખોડા. મારા નામે લોન ઉપડી છે બે લાખ, બે લાખ રૂપિયા લોન ઉપડી છે.
તમે સહીઓ કરી છે?
ના, નહીં કરી જઈ.
અને આમ જમીન કયા ગામની છે બેન?
જમે બુકોલીની
અને લોન કેટલી ઉપાડી લીધી?
લેબુ શંકરથી.
કેટલી ઉપાડી છે બધી થઈ?
બધી થઈને પચીસ લાખ.
બુકોલી, મારું નામ ભરતજી ગુપ્તાજી. હા, આ બુકોલી ગામની જમીન ઉપર વિભાનેડા મંડળીએ લોન આપી છે બનાસ બેંકમાંથી. કઈ રીતે આપી? આ આ સર્વિસ નોમ છે, તેમાં કોઈ લોકોએ સહી પણ કરી નથી. અમે રજૂઆત શિવરી પોલીસ સ્ટેશનમાં કરી. શિવરી પોલીસ સ્ટેશને એવું કીધું કે વિભાનેડાની વિભાનેડા થરા પોલીસ સ્ટેશનમાં લાગે. અમે થરા પોલીસ સ્ટેશનમાં અમે રજૂઆત કરી છે. હવે પોલીસ તપાસ કરે ત્યાં નિર્ણય આવે ત્યાં ખબર પડે મને.
કેટલી લોન ઉપડી છે?
પચીસ લાખ રૂપિયા.
તમારી કોઈ સહીઓ?
અમારે કોઈ અમારા અંદર જે વારસાઈમાં નોમ છે તે કોઈ સહી કરી નથી. છવ્વીસ નોમ છે.